નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ - ભવનાથ મંદિરના મહંત હરિગીરી બાપુ વિરૂધ્ધ વધુ એક અરજી. અનાધિકૃત રીતે ધાર્મિક સ્થાનનો કબજો લેવા, ધાક ધમકી આપવા, અપશબ્દો બોલવા અંગે અરજી દાખલ કરાઈ. જેની ચાદર વિધી હાલમાં કરાઈ એવા પ્રેમગીરી બાપુ વિરૂધ્ધ પણ અરજી. બન્ને સામે એ ડિવિઝનમાં અરજી દાખલ. દુષ્યંતગિરિ દ્વારા હરિગીરી બાપુ અને પ્રેમગીરી બાપુ વિરૂધ્ધ અરજી દાખલ કરાઈ. દશનામ સમાજના લોકો રહ્યા હાજર. આજે જ કલેક્ટર દ્વારા અંબાજી મંદિર, દત્ત શિખર અને ભીડ ભંજન મંદિરની દેખભાલની જવાબદારી જૂનાગઢ મામલતદારને સૌપાઈ.
મારું નામ રીધમ ગોસ્વામી છે. આજે જે તનસુખગીરી બાપુ જુનાગઢ અંબાજી મોટા પીરનું જે દુઃખદ અંત થઈ ગયું છે, મૃત્યુ, ત્યારબાદ આજે ત્યાં જગ્યા માટેનો જે વિવાદ ચાલુ છે એમની અંદર તનસુખગીરી બાપુના પરિવારમાં ગુરુ શિષ્યની પરંપરા ચાલુ હોય, એ પરંપરા મુજબ આજે ગુરુ શિષ્યની પરંપરા હોય અને એ મુજબ જે એમના પરિવારમાંથી જે લોકો આવતા હોય એ પરિવારને ન્યાય મળે ને એ લોકોને ગાદી સોંપાય એવી આજે અમે એ ડિવિઝન ખાતે પોલીસ સ્ટેશને ફરિયાદ આપી છે. અને સમગ્ર દશનામ ગોસ્વામી સમાજ, આખા ગુજરાતનો દશનામ ગોસ્વામી સમાજ, જે તનસુખગીરી બાપુનો પરિવાર છે તેમને ન્યાય મળે અને તે ગાદી ઉપર બેસે એવી અપેક્ષા સાથે અમે બધા સાથે જોડાયા છીએ.
એવી છે કે જો તનસુખગીરી બાપુજી અમારા મોટા બાપુ, અમારા ગુરુ સમાન છે. એવી રીતે જે લોકોની અમે કેટલો ટાઈમથી દવાખાનામાં સેવા કરીએ છીએ, એનો પરિવાર છે, એમની સાથે એમના કિશોરભાઈ ની બધા છે, એવી રીતે એની સેવા કરે છે. રાત દિવસ અમે દવાખાનામાં કેમ દિવસો કાઢ્યા છે, વરસાદ, કાર, તડકો, અમે ગિરનાર ઉપર જાતા કારવતા, અત્યારે રોપવે થઈ ગયેલો, ડાયરેક્ટ બધું કરે છે, બરાબર એવી રીતે. અને અમે બાપુની રાત દિવસ સેવા કરી કરી, બાપુનું કોઈ એવી રીતે પૂછવા પણ નથી એવું કોઈ પણ એવી રીતે ને કે કેમ છે બાપુને, શું છે એવી રીતે. અને અત્યારે બાપુ જયારે અમારા ગુરુ છે, અમારે આપ સમાન, અમારું છતર વયું ગયું બાપુ એવી રીતે. અને ત્યારે બધા એવી રીતે કે છે કે અમને હક આપો ને તનસુખગીરી બાપુની જગ્યાએ અમને આપી દો એવી રીતે, પણ એ યોગ્ય નથી. અમે બધા તંત્રને બધાને એક જ અપીલ કરીએ છીએ એવી રીતે કે એનો અમે સીધી રીતના વારસદાર છે, જેને એમને સેવા કરી છે, એમનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ એવી રીતે.
આજે તમે શું કરવા અહીંયા?
આજે અમે સાહેબને એ ડિવિઝનમાં ફરિયાદ લખાવી છે. એવી રીતે કીધું છે કે સાહેબ, અમને છે આનો ન્યાય આપો એવી રીતે. જે હરિગીરી બાપુ, પ્રેમગીરી બાપુએ જે આ ચાદર વિધિને કરી છે એ માન્ય રહેતી નથી એવી રીતે. ને એવું અમારા મંદિરમાં આવી અને જે પ્રોપર્ટી છે અમારી પર્સનલ પ્રોપર્ટી છે, અને આનું અમારી પાસે લખાણ પણ છે તાજેતરનું, રાજાશાહી વખતનું, કે અમારી પર્સનલ પ્રોપર્ટી છે, આમાં બીજા કોઈને આવવાનો હક જ, તમ તાર આવો કારવો, તમ તાર જમો કારવો, ભેટ પૂજા લ્યો, જાઓ એવી રીતે. પણ આવું બીજું કઈ કરવાનો એમને અધિકાર નથી એવી રીતે.
આજે ક્યાં?